એ તમામ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરાશે અને જે જજ છે આર.એચ. પ્રજાપતિ, તેમની ચેમ્બરમાં, તેમની કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવશે. ત્યારે
પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર એટલે કે રમેશ રાજાના પુત્ર
તમામ પાંચે પાંચ આરોપીઓને બેસાડી દેવામાં આવ્યા છે.
પૂર્વ કોર્પોરેટરના પુત્રને.
નમસ્કાર દર્શક મિત્રો, ટીએનએન લાઈવમાં સ્વાગત છે. બાબર પઠાણ સહિત તમામ આરોપીઓના 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ નામદાર કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે તમામ આરોપીને થોડા ક્ષણો પહેલા જ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને સરકારી વકીલ દ્વારા 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ કુલ 4 આરોપી છે અને અહીંયા 2 આરોપી.
બનાવ જે બન્યો છે એ રાત્રિના સમયે જે કાવતરું રચીને એકતા જથ્થે તમામ આરોપીઓ ભેગા થઈ અને જે બનાવ કર્યો છે, એ લોકો જાણતા હતા કે ભાઈ તપન પરમાર છે એ અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, એના પપ્પા સામાજિક કાર્યકર રહેલા છે અને વિસ્તારમાં સારી એની ઓળખ છે, પણ જૂના ઝઘડાની અદાવત રાખી અને એને મારી નાખવાના ઈરાદે પોતાના હાથમાં ચપ્પુ રાખી અને આ જે આખો બનાવ બન્યો છે, બધા એને માર મારેલો છે. બધા તમામ આરોપીઓ એને માર મારી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ બનાવ બન્યા પછીથી ગુનાની અંદર વપરાયેલું ચપ્પુ પણ એ લોકોએ ફેંકી દીધેલું છે, એની તપાસ કરવાની છે. કયા કારણોસર આ બનાવ બન્યો છે, કોણ એની પાછળ છે, હજી અન્ય આરોપીઓ નાસ્તા ભાગતા ફરે છે, એ લોકોની પણ તપાસ કરવાની છે. આવા સંજોગોની અંદર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 22 તારીખે સવારે 11 વાગ્યા સુધીના રિમાન્ડ.